નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ત્યારે મિત્રો, ચોટીલા તાલુકાના એક ગામમાં રહેતી સગીરને જીવાપર ગામનો યુવાન અને એક સંતાનનો પિતા ભગાડીને લઈ ગયો હતો. બનાવના ચોથા દિવસે યુવાન અને સગીરાના જીવાપર ગામની સીમમાં ત્યારે વૃક્ષની ડાળીએ દોરડા બાંધતી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. મળતા પહેલા બંનેના પરિવારને ઝઘડો ન કરે તેવી બંને લખેલી સુસાઇડ not મળી આવી હતી. વધુ વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાના સગીરાઓએ ત્યારે લલચાવી ફોલાવીને ભગાડી જવાનો બનાવ ચિંતાજનક રીતે વધી રહ્યા છે. ત્યારે ચોટીલા તાલુકાના એક ગામમાં રહેતા પરિવારની સત્તર વર્ષીય અગિયાર માસ અને ઓગણીસ દિવસની સગીરાએ તારીખ ત્રણ દસના રોજ સાંજના સમયે જીવાપર ગામે રહેતો અને એક સંતાનનો પિતા એવો પીડિત ત્યારે યુવાન વિક્રમ જનસુખભાઈ માલિયા ત્યારે ભગાડી લઈ ગયો હતો. મળતી વિગતો અનુસાર વધુ જણાવી હતી કે આ અંગે સગીરાની માતાએ ત્યારે તારીખ દસના રોજ વિક્રમ પાલિયા ગામના ત્યારે પોક્સો કલમ સાથે ફરિયાદ નોંધાવી હતી અને પોલીસના બંને શોધખોળ કરી રહી હતી. ત્યાં તારીખ સત્તરમી ત્યારે સગીરાએ વિક્રમ પાલિયાની જીવાપર ગામની સીમા વૃક્ષની ડાળીએ ત્યારે દોરડું બાંધેલી હાલતમાં લાશ મળી આવી હતી. મળતી વિગતો અનુસાર વધુ જણાવી હતી કે બનાવની જાણ થતાં પોલીસ અને બંનેના પરિવારો દોડી ગયા હતા. મળતા પહેલા બંને સુસાઇડ not લખી હતી, જેમાં બંને પોતાની મરજીની આપઘાત કરી લેવા હોવાનું તથા બંને પરિવાર ઝઘડો નહીં કરે તે સામસામે કેસ ન કરતા તેવું લખ્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.